ને ખાવાની તો એકદમ મજા પડી જાય. એકદમ ઠંડુ ઠંડુ દહીં હોય તો મસ્ત મજા, એકદમ સરસ આનો ટેસ્ટ આવે છે. આ બધી વસ્તુ આપને ઘરમાંથી મળી રહે તેવી જ વસ્તુમાંથી આજે આપણે આ ચાટ બનાવેલી છે. એકદમ સરસ ટેસ્ટી એવી ચાટ બનીને તૈયાર થાય છે. હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીં બ્રેડ ચાટ. એકદમ મસ્ત આ ચાટ છે, માત્ર 10 જ મિનિટમાં બની જાય તેવી મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી આપણે દહીં બ્રેડ ચાટ બનાવી અને તૈયાર કરીએ. તો ચાલો જોઈ લઈએ દહીં બ્રેડ ચાટની રેસીપી. દહીં બ્રેડ ચાટ બનાવવા માટે મેં અહીંયા એક ગાજર, એક ટમેટું, ત્રણ નંગ ડુંગળી અને એક તીખું મરચું લીધેલું છે. મરચું તમે બાળકો માટે બનાવતા હોય તો મરચું ના નાખો તો પણ ચાલે. તો આપણે આ બધી વસ્તુને એકદમ બારીક ચોપ કરી લેવાની છે. તમે હાથેથી પણ કટિંગ કરી શકો, ચોપરમાં નાખીને પણ કટિંગ કરી શકો. તો હું આ બધી વસ્તુને બારીક ચોપ કરી લઈશ. સૌથી પહેલા હું આ ડુંગળીને આમાં ચોપરમાં ચોપ કરી લઈશ. એકદમ બારીક બધું ચોપ કરવાનું છે. ગાજર અને ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી લીધેલા છે અને ટમેટાને હું હાથેથી ચોપ કરીશ. અને ટમેટા આપણે જ્યારે કટ કરીએ ને ત્યારે જે વચ્ચેનો એનો બીનો ભાગ હોય ને તે કાઢી લેવાનો છે, જેથી કરીને એનું પાણી પાણી ના થાય. અને હવે આપણે ટમેટાને પણ એકદમ બારીક ચોપ કરી લેવાના છે. ટમેટાને હું હાથેથી ચોપ કરીશ. આ રીતે આપણે એને ટમેટાને પણ ચોપ કરી લેશું. એકદમ બારીક કટ કરવાનું ટમેટાને પણ. મેં અહીંયા એક નામ બાફેલ બટેકું લીધેલું છે, તેને પણ આપણે નાના ટુકડામાં કટ કરી લેશું. આ બધી વસ્તુ તમારે આગળથી પ્રોસેસ કરેલી હશે તો ફટાફટ આ ચાટ બની જશે. જે લોકો ચાટના શોખીન છે એના માટે તો આ બેસ્ટ ચાટ છે. ફટાફટ બની પણ જાય અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. માત્ર 10 જ મિનિટ વાર લાગે આ ચાટ બનાવતા. આપણે આ બધું કટિંગ કરેલું હોય તો 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. આપણે બટેટાને પણ આ ઝીણું જો કટ કરવાનું છે. તો આ બટેટું પણ કટ થઈને તૈયાર થઈ ગયું. બધી વસ્તુ આપણી કટ થઈને તૈયાર થઈ ગઈ. અને તમે આમાં કેપ્સિકમ મરચું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો. તો આપણી બધી વસ્તુ ચોપ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક મોટો વાટકો ભરી અને દહીંનો લીધેલો છે. દહીં સરસ આ ફ્રેશ હોય ને તેવું જ લેવાનું છે. દહીં ખાટું હોય ને તેવું નથી લેવાનું. એમાં હું એક ચમચી એક ખાંડ ઉમેરીશ અને આપણે આ દહીંને આમાં સરસ એકદમ ફેટી લેવાનું છે. જે આપણે દહીં વડાનું દહીં બનાવીએ ને સરસ ફેટીને બનાવીએ ને તેવું દહીં બનાવી લેવાનું છે. દહીં તમને વધારે પસંદ હોય તો વધારે પણ લઈ શકો. તો આપણે આ દહીં એકદમ સરસ ક્રીમી દહીં બનીને તૈયાર થઈ ગયું છે. આપણે બધું તૈયારી કરીએ ત્યાં સુધી આપણે આને ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને એકદમ સરસ ઠંડુ દહીં થઈ જાય. અને બને ત્યાં સુધી દહીં ઠંડુ હોય ને તેવું જ લેવાનું. અને તમારે એકદમ સરસ ઠંડુ દહીં જોતું હોય ને તો આ પેલા આપણે દહીંમાં ખાંડ ઉમેરી સેજ હલાવી અને આને થોડી વાર માટે આપણે ફ્રીજમાં મૂકી દેવાનું, જેથી કરીને એકદમ સરસ દહીં ઠંડુ થઈ જાય. દહીં ઠંડુ હશે તો ચાટ એકદમ મસ્ત લાગશે. મેં અહીંયા ચાર બ્રેડ લીધેલી છે. આપણે તેને જે સાઈડનો ભાગ હોય ને તે કાઢી લેવાનો છે. ઘરે બ્રેડમાંથી કોઈ વસ્તુ બનાવતા હોય અને જ્યારે બ્રેડ વધે ને તો તેમાંથી પણ તમે આ ચાટ બનાવીને તૈયાર કરી શકો. આ રીતે એને બહારનો ભાગ, જે કોર્નરનો ભાગ છે તે મેં કાઢી લીધેલો છે અને વચ્ચેથી હવે આપણે આને કટ કરી લેશું. આપણી બ્રેડ પણ કટ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક બાઉલ લેશું અને જે આપણે આ બધી વસ્તુ કટ કરેલી છે તે આપણે આમાં ઉમેરી દેવાની છે. આપણે આમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલું નિમક, 1 ટીસ્પૂન જેટલી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો ને લીલા ધાણા ભાજી ને આમાં હું 1 ચમચી જેટલી જ મીઠી ચટણી, જે ખજૂર આમલીની મીઠી ચટણી આવે છે તે ઉમેરી. આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. તો આપણો મસાલો બનીને પણ તૈયાર થઈ ગયો, એકદમ સરસ ટેસ્ટી એવો. બધી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે હવે તેને એસેમ્બલ કરીશું. હજી આપણે આ બ્રેડ કટ કરેલી છે તેને આપણે દહીંમાં આ રીતે ડીપ કરી લેવાની છે. આપણે પ્લેટ ઉપર મૂકી દેશું. જે આપણે આ બધું કટિંગ કરેલું છે ચાટનું વસ્તુ તે બ્રેડ ઉપર મૂકી દેશું. બ્રેડ ઉપર સરસથી એને એસેમ્બલ કરી દેવાનું. પછી આપણે બીજી બ્રેડ લેશું, તેને પણ દહીંમાં ડીપ કરી લેવાની છે. આપણે તેને આની ઉપર મૂકી દેશું. હવે તે જ રીતે આપણે બીજી બ્રેડ લેશું, તેને પણ દહીંમાં ડીપ કરી અને આ સાઈડ ગોઠવી દેશું. ઉપરથી આ મસાલો લગાવીશું. મસાલો તમને જેટલો પસંદ આવે તેટલો તમે મૂકી શકો, એમાં ભરી શકો. આપણે બીજી બ્રેડ લેશું. પછી આ દહીં છે તે આપણે આની ઉપર નાખી દેશું. સરસથી કોટિંગ કરી દેવાનું. આ રીતે સરસ કોટિંગ થઈ જાય પછી આપણે તેમાં ઉપરથી ગ્રીન ચટણી ઉમેરીશું. મીઠી ચટણી, જે આપણે આ મરચું કટ કરેલું હતું તે ઉમેરીશું. ઉપરથી સેવ, એટલે ધાણા ભાજી. તો એકદમ મસ્ત, એકદમ સરસ, તે એકદમ ફટાફટ બની જાય તેવી બ્રેડ દહીં ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી આ ચાટ બને છે. જે લોકો ચાટના શોખીન છે એના માટે મસ્ત એકદમ બેસ્ટ રેસીપી હું આજે લઈને આવી છું.
તો આજની આ તમને રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મસ્ત મજાની ફટાફટ બની જાય તેવી બ્રેડ દહીં ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. માત્ર 10 જ મિનિટમાં બની જાય તેવી મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી આ ચાટ બનીને તૈયાર થાય છે. અને જો તમે બધું કટિંગ કરી લીધેલું હોય તો તો માત્ર 5 જ મિનિટ લાગે, બધું એસેમ્બલ કરીને આપણે સીધું સર્વ કરવાનું છે. તો મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવી આ ચાટ બનીને તૈયાર થાય છે ને ખાવાની તો એકદમ મજા પડી જાય. એકદમ ઠંડુ ઠંડુ દહીં હોય તો મસ્ત મજા, એકદમ સરસ આનો ટેસ્ટ આવે છે.